મારા વાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મનુષ્ય જન્મને મુક્તિનો દરવાજો કેમ કહ્યો છે. લક્ષ ચોરાસી યોનિમાં ચાર યોની કામ કરી રહી છે, જેમ કે અંડજ, સ્વેદજ, ઓરજ ઓર ઉદ્ભિજ. આ ચારેય યોનિમાં સર્વશ્રેષ્ઠ યોની મનુષ્ય જન્મ છે, કારણ કે જો આપણે પશુ, પંખી, જાનવર, પ્રાણી, કીડી, મકોડા કે કોઈ પણ યોનિમાં જન્મ લઈએ તો આપણે જાનવર યોનિમાં જન્મ લઈએ તો આપણે જન્મથી મૃત્યુ સુધી જાનવર રહેવાના. કેમ કે આપણે જાનવર યોનિમાં જન્મ લઈને નથી આપણને સત્યના માર્ગ પર ચલાવી ચલવાનો વિચાર આવતો નથી, આપણને સંતોની પાસે જવાનો વિચાર આવતો નથી, આપણે સત્સંગ કરવાના નથી, આપણે અંદરની યાત્રા કરવા માટે ધ્યાન ધરવાના નથી, આપણે આપણી ચેતનાને શુદ્ધ કરવાના કે નથી આપણે આપણા બ્રહ્માંડી મનને જાગૃત કરવાના. મતલબ એવો થયો કે જાનવર યોનિમાં આપણે અંધકારમાં જ રહેવાના, એક જાનવર યોનિમાં આપણે સ્વપ્નમાં જ પણ રહેવાના. આપણે પ્રકાશનો વિચાર જ નથી કરવાના, કેમ કે જાનવર યોની એક એવું ઘર છે કે તે ઘરમાં પ્રકાશને આવવાની કોઈ સંભાવના જ નથી. એટલે જ આપણે મનુષ્યને મુક્તિનો દરવાજો કહીએ છીએ, કેમ કે મનુષ્ય જન્મમાં જો તમે દરવાજો ખોલી શકો તો દરવાજો ખુલતાની સાથે જ પ્રકાશ અંદર આવી જાય છે અને પ્રકાશ અંદર આવતા જ દરેક પ્રકારના ભય છૂટી જાય છે અને ભય મુક્ત થઈને અભય પદને પામે છે. માની લ્યો આપણે એક જંગલમાં અંધકારમાં ફસાણા છીએ કે પછી આપણે કોઈ સ્મશાન જેવી જગ્યામાં કે કોઈ ડરામણી જગ્યામાં અંધકારમાં ફસાઈ ગયા છીએ. અમાસની અંધારી રાત છે, તો શું તમે એકલા હોય તો તમે નિર્ભર રહી શકવાના છો? ના. અને શું તમે ચેનથી સૂઈ શકવાના છો? તો ના. કારણ કે તમારા અંદર રાત્રિનો ભય છે અને એ જ ભય તમારા મગજને, તમારી બુદ્ધિને, તમારી હોશિયારીને અને તમારી ચેતનાને બેહોશ બનાવી દેશે. બીજું, કદાચ તમે ભયના કારણે ઓમ નમઃ શિવાય કે હનુમાન ચાલીસાના મંત્ર બોલવાના શરૂ કરો છો તો પણ તમારી જીભ જ બોલે છે, જે મંત્ર તમારી અંદર ઉતરતો જ નથી. તો હવે તમારી પાસે બીજો કોઈ રસ્તો જ નથી. તમારે સવારનો સૂર્ય ઉગવાની પ્રતીક્ષા જ કરવાની રહે છે. અને નવાઈની વાત એ છે કે સવારે સૂરજ ઉગતાની સાથે જ તમને પ્રકાશ મળતાની સાથે જ તમારા બધાય દુઃખ દૂર થઈ જાય છે, તમારો ભય પણ દૂર થઈ જાય છે અને તમે ભયમુક્ત બની નિર્ભર થઈ આનંદથી તમે તમારી યાત્રા આગળ કરી શકો છો. તો તમે આપણા ઉપર કરી શકો છો. એટલા માટે જ મનુષ્ય જન્મને મુક્તિનો દરવાજો કહેવાય છે. અને પરમાત્માએ આપણા ઉપર કૃપા કરીને અંધકારના ભયમાંથી પ્રકાશમાં આવી નિર્ભય થવા આ મનુષ્ય જન્મ આપ્યો છે. તો પરમાત્મા પણ એવું વિચારતા હશે કે હવે મનુષ્ય યોનિમાંથી આ જીવ ભયમુક્ત થઈ લક્ષ ચોરાસીની જેલનું બંધન તોડી આનંદ, પ્રેમ, કરુણા અને સત્યથી ભરી સાચો હીરો થઈને મારી પાસે પાછો આવશે. પરંતુ મનુષ્ય જન્મમાં આવી ને આ કાળા માથાનો માનવી સીધો રહે ખરો? તે ડબલ જનાવર બની ગયો. કેમ કે આજે લોકોને જેટલી જાનવરની બીક નથી, જેટલો જાનવરનો ભય નથી, એટલો મનુષ્યની બીક છે અને એટલી જ મનુષ્યનો ભય છે. આજે મનુષ્યને જાનવરો વચ્ચે સલામતી છે, પરંતુ મનુષ્યને મનુષ્ય વચ્ચે સલામતી નથી.
બીજું, જો પરમાત્મા મનુષ્ય જો બીજું મનુષ્ય મનુષ્ય હોય તો તેમના માટે કાયદા, કાનૂન, જેલ કે કોર્ટ કચેરી કે પોલીસ કે આર્મી ઊભી કરવાની કોઈ જ જરૂર નથી. તમે જુઓ, કોઈ જાનવર માટે કોઈ કાયદો નથી બનાવવામાં આવ્યો, કોઈ કોર્ટ કચેરી નથી બનાવવામાં આવી, તેની સુરક્ષા માટે કોઈ પોલીસ દળ કે આર્મી નથી બનાવવામાં આવ્યો. એટલે જ મનુષ્યને ડબલ જાનવર કહેવામાં આવ્યો છે. પરંતુ મનુષ્ય જન્મમાં આવી તે બધા જ અંધકારમાં નથી પડ્યા રહેતા. જે સુરવીર હોય છે, જે વિરલા હોય છે, જે તે જાગૃત થઈને હોશમાં આવીને મુક્તિનો દરવાજો ખોલી નાખે છે અને અભય પદને પામે છે. પરંતુ આપણે કહીએ છીએ કે તેજીને ટકોર અને ગધેડાને ડફણા. તો આ મનુષ્ય જન્મમાં પણ એવું જ છે. જે તેજીલા ઘોડા છે તે મનુષ્ય જન્મમાં આવીને એ તેજીલા ઘોડા જ મહાવીર બની શકે છે. કારણ કે તેજીલા ઘોડાને ખબર છે કે આ જન્મ ફરી ફરીને આપણને મળવાનો નથી, તો આપણને પરમાત્માએ કૃપા કરીને મનુષ્ય જન્મનો અવસર આપ્યો છે, તો તે અવસરને સુધારી લઈએ. બાકી ગધેડાને સામે તમે સત્સંગ કરો કે ધર્મગ્રંથોનો ઢગલો કરો કે પછી ખુદ સતગુરુ ગધેડાને આવીને કાનમાં મંત્ર આપે તો પણ તે ગધેડો ગધેડો જ રહેવાનો છે, તે ભૂંડ ભૂંડ જ રહેવાનો છે. માટે મારા દોસ્તો, મનુષ્ય જન્મનો મોટો મહિમા છે. મનુષ્ય જન્મ એક અવસર છે. તો ક્યાં સુધી ઊંઘી જશો? ક્યાં સુધી બેહોશીમાં રહેશો? ક્યાં સુધી ભોગ વિલાસ વિષય વાસનાના જ્ઞાનમાં રહેશો, વિષય વાસનાના નશામાં રહેશો. તો જાગો વાલા, જાગો જોગી જાગો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.